તો રાજકોટ અગ્નિકાંડ ઘટ્યા બાદ AMCનું તંત્ર પણ જાગ્યું છે. શહેરના 3 ગેમ ઝોન પર ફાયર NOC વગર જ ચાલતા હોવાનું સામે આવ્યું છે. ફાયર NOC નહીં હોવાથી 3 ગેમ ઝોન સામે કાર્યવાહી કરાઈ છે. ન્યૂ સાયન્સ સિટી રોડ પર ફનગ્રીટો ગેમ ઝોન સીલ કરવામાં આવ્યું છે. તો નિકોલનું કેમ્પસ ગેમ ઝોન પણ સીલ કરાયું છે. તો ચાંદલોડિયાનું Joy and Joy game zone પણ સીલ કરાયું છે. ત્રણેય ગેમ ઝોન પાસે ફાયર NOC ન હોવાથી સીલ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં હાલ 34 ગેમ ઝોન કાર્યરત છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને અમદાવાદ શહેરની અંદર NOC વગર ચાલતા ફન ગેમ ઝોન જે છે તે સીલ કરવામાં આવી રહ્યા છે. ન્યૂ સાયન્સ સિટી રોડ પર આવેલું ફનગ્રીટો જે છે તેની પાસે પણ જે NOC નહોતી. કુલ 3 જેટલા જે ગેમ ઝોન જે છે અમદાવાદ શહેરના તે સીલ કરવામાં આવ્યા છે. સાયન્સ સિટી ખાતેનું આ જે ફનગ્રીટો જે ગેમ ઝોન છે તે છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું અને જ્યારે અગ્નિકાંડ થયો રાજકોટનો ત્યારબાદ તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી. 34 જેટલા જે અમદાવાદ શહેરની અંદર ગેમ ઝોન ચાલી રહ્યા છે, જેમાંથી 3, એક આ સાયન્સ સિટીનું, ચાંદલોડિયાનું જોય એન્ડ જોય અને નિકોલનું જે કેમ્પ્સ ગેમ ઝોન છે તેને સીલ કરવામાં આવ્યા છે. એટલે કે હવે કાર્યવાહી જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.